સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગમાં. અને આજના બ્લોગની સ્ટાર્ટિંગ કરીએ છીએ સાંજના 6 વાગે ને અમે હમણાં જવા નીકળ્યા છીએ વડોદરાથી ગામડે જવા માટે.
કઈ?
ગોતેડામાં અને ગોતેડામાં ડીજે લઈને જવાનું છે, તો મોજ કરવાની છે આજે ફૂલ.
ગાડી.
આ છે મેહુલ રાઠવા.
હેલો દોસ્તો. તે હું લેવા આલેલી ગાડી?
ને હમણાં જઈએ છીએ, મળીએ તમને આગળ વિડીયોમાં, બન્યા રહેજો. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગોતેડામાં જઈને હવે મળીએ તમને. ડીજે આવી ગયું છે. આ ડીજે લઈને અમારે જવાનું છે ગોતેડામાં ઉંડવા ગામ. હમણાં આવ્યું છે અને હમણાં થોડી વાર ચાલુ કરીએ અને તમને બતાવીએ કેવું.
અલ્યા મારા ભાઈ, ડીજે ચમ બંધ કર્યું?
તારો સંબંધ લાખનો, પણ મારા ભાઈ 1.25 લાખના હો.
ટ્રક લેને કરે, ટ્રક લેને પૈસે.
અલ્યા મારા ભાઈ, ડીજે ચમ બંધ કર્યું?
જોડે હરતા ફરતા દિવસો યાદ આવશે, તારી યાદોમાં મારી જિંદગી કેમ જાશે? જોડે હરતા ફરતા દિવસો યાદ આવશે.
પછી ક્યાંથી જવે ધણીનું સુખ જોગીને. એ તું લાડ લડાવે તો તારા ઘરવાળાને, પછી ક્યાંથી જવે ધણીનું સુખ જોઈને, પછી ક્યાંથી જવે ધણીનું સુખ જોઈને. ઘરની દીવાલે ભોળ તારા વાગશે, ઘરની દીવાલે ભોળ તારા વાગશે. આ તો વળી ખોટા મારા કોમ લાગશે, આ તો વળી ખોટા મારા કોમ લાગશે.